નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચીનમાં ફરી એકવાર રહસ્યમય બીમારીએ દસ્તક આપી છે. હાલમાં જ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહી છે. ચીનની હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે. સ્મશાન ઘાટો પર ભારે ભીડ હશે અને ઘણા વાયરસ જેવા કે ઇન્ફ્લુએન્ઝા એ, માઇકોપ્લાઝમા ન્યુમોનિયા અને ઇમ્યુન વાયરસ જેવા ઘણા વાયરસો કેસ વધી રહ્યા છે. કેટલાક લોકો તો આને એક નવી મહામારીના સંકેત ગણાવી રહ્યા છે. ચીનમાં હાલ શ્વાસ સંબંધી બીમારીની કેસ ઝડપી વધી રહ્યા છે, ખાસ કરીને બાળકો અને વૃદ્ધોમાં. નાના બાળકો જેમની ઇમ્યુનિટી સિસ્ટમ સંપૂર્ણ રીતે વિકસિત નથી અને બીજું કે ત્યારે જેમની ઇમ્યુનિટી ઘટી ગઈ છે. આ બીમારી પ્રતિ સૌથી વધુ સેન્સિટિવ છે કે આ રોગના લક્ષણો વાત કરીએ તો શરદી અને ફ્લૂ જેવા છે, જો કે જેમાં તાવ, ખાંસી, નાકમાંથી પાણી વહેવું અને ક્યારેક ક્યારેક શ્વાસ લેવામાં તકલીફ. ગંભીર કિસ્સાઓમાં તે નિમોનિયા જેવી જટિલતાનું સ્વરૂપ લઈ શકે છે. જો કે ચીનની સરકારે વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHO આ અંગેની કોઈ ઔપચારિક ચેતવણી જારી કરી નથી. નિષ્ણાતો માને છે કે આ રોગ મોસમી અને ત્યારે નવો રોગચાળો નથી. જો કે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયો અને હોસ્પિટલો દર્દીઓથી ભરેલી છે અને સ્થિતિ કંટ્રોલની બહાર છે. અત્યાર સુધી પ્રમાણિત થઈ શક્યું નથી કે વિશ્વનું કહેવું છે કે આ મોસમી ઉઠાવવાનું મુખ્ય કારણ ઠંડુ વાતાવરણને પોસ્ટ કોવિડના પ્રભાવિત છે. કોવિડ ત્યારે મિત્રો, કોવિડ લોકડાઉન દરમિયાન લોકોને અન્ય સામાન્ય વાયરસનો સંપર્ક ઓછો થઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.